આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો સાંસદ ઢોલ મેળો દાહોદની રેલવે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતેના યોજાયો હતો. મેળામાં વિવિધ પ્રાંત પ્રદેશની આગવી શૈલી સાથેની નૃત્ય મંડળીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આ વેળાએ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, સાંસદ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ અમારો આદિવાસી સંસ્કૃતિનો નિશાન છે. ઢોલ એ આદિવાસી સંસ્કૃતિનું નિશાન છે અને આ સંસ્કૃતિ જળવાઈ રહે, આ ઢોલની પ્રક્રિયા કાયમને માટે ચાલુ રહે. આ 17મો ઢોલ મેળો છે. ફક્ત ને ફક્ત આદિવાસી સંસ્કૃતિ લુપ્ત નહીં થઈ જાય, કારણ કે પહેલાના જમાના વાંસળી વગાડતા હતા, પાવા વગાડતા હતા, એ બધું ભૂસાઈ ગયું. એવી જ એવી રીતે આ તીર કામઠું પણ આદિવાસીની સંસ્કૃતિનું ખોટું નિશાન, એ પણ ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યું છે. આ લુપ્ત ના થઈ જાય એમ કરીને આ ઢોલ મેળો હું દર વખતે રાખું છું અને ધામધૂમથી બધા ભાગ લે છે. ઘણા ઢોલ આવે અને વીઆઈપીને બોલાવીને એનો બહુમાન કરાવીએ છીએ, બધાને ઇનામો આપીએ છીએ, પ્રોત્સાહિત ઇનામો આપીએ, જે ઢોલ સારા વાગે એને વધારે ઇનામો આપીએ. આની પાછળનો ઉદ્દેશ ફક્ત ને ફક્ત સંસ્કૃતિ બચાવવા માટેનો છે.